સજાગતાથી મતદાન કરો અને દેશનું ભવિષ્ય ઉજ્જવળ બનાવો.
નિંદણનાશક પસંદ કર્યું હોય કે નેતા, પણ કોના પર વિશ્વાસ કરીએ?
યોગ્ય સમજીને જ પસંદ કરવો પડશે.
છેવટે આપણા અને આપણી ખેતીના ભવિષ્યનો પ્રશ્ન છે.
પણ ખરેખર સારું કોણ છે ઓળખે કેવી રીતે? નમસ્તે ભાઈઓ. નમસ્તે.
નમસ્તે.
કેમ છો?
બેસો સાહેબ.
એવું છે કે પસંદગી નેતાની હોય કે નિંદણનાશકની, આપણે સજાગતાથી નિર્ણય લેવો જોઈએ.
મતલબ?
મતલબ અ, સમજો કે તમે તમારા ખેતરમાં કપાસ ઉગાડ્યું છે, પણ કપાસ માટે બજારમાં તો જુદા જુદા પ્રકારના નીંદણનાશક છે, તો પછી તેમાંથી યોગ્ય અને બેસ્ટ કેવી રીતે પસંદ કરશો? તેના કામથી
અથવા તો નામથી.
અથવા જે ચાલે છે એ જ લઈએ છીએ. પણ તે જ બેસ્ટ છે આ કેવી રીતે સમજશો? હવે જુઓ, જેમ આપણે ઇલેક્શન વખતે દર પાંચ વર્ષમાં એક નિશાન પસંદ કરીએ છીએ જેના પર આપણને વિશ્વાસ હોય. સમજો કે જો ઠીક એવું જ નિશાન અહીં હોય તો, જે આપણને બતાવે આપણા ખેતર માટે, આપણા કપાસ માટે સર્વશ્રેષ્ઠ કોણ છે. આ તો ઘણું સરળ થઈ જશે, એટલે નિશાન જોઈને જ ભરોસો કરી શકીએ છીએ. હા,
પણ આવું ખેતીમાં થઈ શકે છે?
થઈ શકે છે નહીં, થઈ ગયું છે. સજાગ બનો, PYNA પસંદ કરો. ગોદરેજ એગ્રોવેટ દ્વારા કપાસની ખેતી માટે સંપૂર્ણ નિંદણ નિયંત્રણ ઉત્પાદ, જે આવે છે પાયનાના આ ચિહ્નની સાથે. PYNA પ્રમાણિત ઉત્પાદ હિટવિડ મેક્સ અને મેક્સકોટ કરે છે પહોળા પત્તા અને સાંકડા પત્તા બંને નિંદણો પર શરૂઆતથી નિયંત્રણ. PYNA પ્રમાણિત ઉત્પાદથી થાય છે ઉચ્ચ ગુણવત્તા અને વધુ ઉત્પાદનયુક્ત પાક. તેના ઉપયોગથી ખર્ચ ઓછો અને ફાયદો વધારે થાય છે, જેનાથી તમને મળે તમારી મહેનતનું યોગ્ય ફળ. એટલે પાયનાનું હોય નિશાન તે જ હશે સર્વશ્રેષ્ઠ નિંદણનાશક.
અને તે જ હશે આપણી ફર્સ્ટ ચોઇસ.
PYNA એટલે વિશ્વાસ, PYNA એટલે પ્રગતિ.
PYNA એટલે પ્રગતિ.
કપાસના નિંદણોનું સંપૂર્ણ સમાધાન. સજાગ બનો, PYNA પસંદ કરો.